તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. ભરૂચમાં ગુજરાત કોંગ્રેસ પ્રભારી અધ્યક્ષતા દક્ષિણ ગુજરાત ઝોન કોંગ્રેસના ભરૂચ નર્મદા જિલ્લાની બેઠક યોજાઈ. 2 દિવસના ગુજરાત પ્રવાસે આવેલા ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિક તેમજ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં ભરૂચ વગુસણા ખાતે ભરૂચ અને નર્મદા જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો સાથે બેઠક યોજાઈ હતી, જેમાં સંગઠનલક્ષી તેમજ સ્થાનિક સમસ્યાઓ અંગે પણ ચર્ચા વિચારણા કરી આ સમસ્યાઓ અંગે વિધાનસભા સહિત વિવિધ સ્તરે તેના નિવારણ માટેના કાર્યક્રમોની ચર્ચા પણ કરવામાં આવી હતી. આ બેઠક બાદ કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકે જિલ્લાની સમસ્યાઓની પ્રજાજનોને હાલાકી પડી રહી હોય તે અંગે આંદોલન કરવાની ચર્ચા કરાઈ હોવાનું કહ્યું હતું. તો મહારાષ્ટ્રમાં લોકસભા ચૂંટણીમાં મહાઅઘાડી ગઠબંધને કરેલા દેખાવથી રાષ્ટ્રીય રાજનીતિમાં સકારાત્મક અસર થઈ છે અને મહારાષ્ટ્રની આગામી વિધાનસભાની ચૂંટણીમાં આ કરતાં પણ વધુ સારો દેખાવ કરી સત્તા મેળવીશું તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પૂર રાહત, લેન્ડ લૂઝરને નોકરી, પ્રદૂષણ, ટ્રાફિક સહિતની સમસ્યાની પ્રજાજનોને પડતી હાડમારી ઉપરાંત ભાજપ સરકાર પર બેવડા માપદંડનો આક્ષેપ કરી અન્ય રાજ્યોમાં મહિલાઓ પર અત્યાચારના બનાવમાં રોડ પર ઉતરી આવતા ભાજપ આગેવાનો દાહોદ સહિતની ઘટનાઓ પર હડફ સુદ્ધા ઉચ્ચારતા નથી તેમ કહી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સહિત સ્થાનિક સમસ્યાઓ અંગે ભાજપ શાસકો પર શાબ્દિક પ્રહારો કર્યા હતા. આ પ્રસંગે દક્ષિણ ગુજરાતના પ્રભારી સચિવ ઉષા નાયડુ, વિધાનસભા પક્ષના ઉપનેતા શૈલેષ પરમાર, પ્રદેશ મહામંત્રી સંદીપ ભાંગરોલા, એઆઈસીસી મેમ્બર મુમતાઝ પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, મીડિયા પ્રવક્તા નાજુ ફૂટવાલા, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા સહિત અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.
આજે ભરૂચ જિલ્લા ખાતે અમારા એઆઈસીસીના મહામંત્રી, ગુજરાતના પ્રભારી સાંસદ આદરણીય મુકુલ વાસનિકજી, અમારા એઆઈસીસીના સેક્રેટરી પ્રભારી ઉષાબેન નાયડુ સાથે ભરૂચ અને નર્મદા જિલ્લાના અમારા આગેવાનો સાથે સંગઠન, લોક પ્રશ્નો, આગામી કાર્યક્રમોના આયોજન એ અંગેની મિટિંગો રાખેલી છે. ભરૂચ જિલ્લા સાથે ચર્ચા થઈ ગઈ, નર્મદા જિલ્લા સાથે વાત કરીશું. ખાસ કરીને સ્થાનિક પ્રશ્નોની પણ અમે ચર્ચા કરતા હોઈએ છીએ. ભરૂચમાં અતિવૃષ્ટિના કારણે જે ખેડૂતોને નુકસાન થયું, જે નાના નાના ઝૂંપડાઓ, વેપારીઓ, એમને નુકસાન થયું હતું, અને એ નુકસાન ગયા વર્ષે એટલા માટે થયું હતું કે વડાપ્રધાનશ્રીના જન્મ દિવસે જ નર્મદા ફૂલ થયું છે એવું દેખાડવા માટે પહેલાં પાણી ખૂબ રોકી રાખ્યું ને પછી એક સાથે પાણી છોડ્યું, એના કારણે થયું. એમને પૂરતું વળતર આજે આટલો સમય થયો છતાં નથી મળ્યું. આ વખતે પણ કેટલાક વિસ્તારોમાં અતિવૃષ્ટિની અસર છે. બીજી માંગણી લોકોની અહીંયા સ્થાનિક એ છે કે સતત ટ્રાફિક જામની સમસ્યાઓ થાય છે, રસ્તાઓની અત્યંત કફોડી હાલત છે. લોકો કહે છે કે કામે ગયેલો માણસ, અંતર સાવ ઓછું છે, પરંતુ એ ફેક્ટરીથી ઘર પહોંચતા એને ખૂબ લાંબો સમય લાગે છે, કારણ કે રસ્તાઓનું ઠેકાણું નથી. ઉદ્યોગો મનમાની કરે છે, ખાસ કરીને કેટલાક ખેડૂતોની જેમની જમીનો ગઈ છે એ ગામના લોકોને નોકરીઓમાં અગ્રતા આપવી જોઈએ, એ અપાતી નથી. જે વિસ્તારોમાં ઉદ્યોગો ચાલે છે, બેફામ પોલ્યુશન કરે છે, પ્રદૂષણ કરે છે, ગામના કૂવાની ઉપરથી કોલસાનો કન્વેયર બેલ્ટ અદાણીનો નીકળે અને ગામના લોકોને પ્રદૂષિત પાણી પીવાનો નોબત આવે અથવા ગામના લોકોને શ્વાસના રોગો થાય અને છતાં સરકારના પેટનું પાણી ન હલે, આવી ગ્રામજનોએ અહીંયા ફરિયાદો કરી છે.
અને કઈ રીતે તમે જુઓ છો, સતત વધી રહ્યા છે?
કાયદો અને વ્યવસ્થા સદંતર પડી ભાંગી છે. ગુંડાઓનો સાથ લઈને ભાજપ સભ્યો બનાવે છે, ગુંડાઓને સીધા ખેસ પહેરાવીને ભાજપના હોદ્દેદાર બનાવે છે. ધન સંગ્રહ માટે ભાજપ આવા ગુંડાઓનો ઉપયોગ કરે છે અને પરિણામે ગુંડાઓને ગુનાહિત કૃત્યોનો છૂટો દોર મળ્યો છે. પૈસા ખાઈને પોલીસમાં પોસ્ટિંગ આપે છે, સારા અધિકારીઓને સાઇડલાઇન કરવાના. હવે પૈસા ખાઈને જે પોલીસનું ટ્રાન્સફર લે, બદલી લે, એ પગારમાંથી તો નહીં, એને ક્યાંથી ભેગા કરવાના? કે આવા અસામાજિક તત્વોને કામ કરવા દેવાનું, ગાયના નામે મત લેવાના અને કતલખાના ચાલે ને એનો હપ્તો લેવાનો. ભાજપને ઇલેક્ટોરલ બોન્ડમાં કતલખાના ચલાવનારા એ પૈસા આપ્યા છે. આ ભાજપની વાસ્તવિકતા છે. Thank you.